નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર તો ભરૂચથી સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચમાં પોલીસ કર્મી દ્વારા ખોટું સસ્પેન્શન હુકમ, પોલીસ વડાના નામનો ખોટો સસ્પેન્શન હુકમ બનાવ્યો છે. કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મહેશ સોલંકી વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી. પોલીસ કચેરીના જ ડોક્યુમેન્ટમાં ખોટું સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો હોવાનું સામે આવ્યું છે. મહેશ સોલંકી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની ખોટી સહી કરી હોવાનું પણ સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટનામાં મહેશ સોલંકી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ કચેરીના જ ડોક્યુમેન્ટમાં ખોટો સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. જોકે કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મહેશ સોલંકી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ વડાના નામનો ખોટું સસ્પેન્શન હુકમ બનાવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. તે ભરૂચમાં પોલીસકર્મી દ્વારા ખોટો સસ્પેન્શન હુકમ બનાવવામાં આવ્યો છે. કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા જોકે મહેશ નામના વ્યક્તિ સામે હાલ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ કચેરીના ડોક્યુમેન્ટમાં ખોટું સસ્પેન્શન હુકમ બનાવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસ વડાના નામનો ખોટું સસ્પેન્શન હુકમ બનાવવામાં આવ્યો છે. કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મહેશ સોલંકી વિરુદ્ધ હાલ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ કચેરીના જ કમ્પ્યુટરમાં ખોટું સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો હતો. મહેશ સોલંકી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની ખોટી સહી કરી હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટનામાં લઈ મહેશ સોલંકી વિરુદ્ધ હાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ કચેરીના જ કમ્પ્યુટરમાં ખોટું સસ્પેન્શન હુકમ કર્યો હોવાનો હાલ સામે આવી રહ્યો છે. કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મહેશ સોલંકી વિરુદ્ધ ફરિયાદ થઈ છે. જોકે હાલ પોલીસ વડાના નામનો ખોટો સસ્પેન્શન હુકમ બનાવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. ભરૂચમાં સમગ્ર ઘટના બની છે. ભરૂચમાં પોલીસ કર્મી દ્વારા ખોટું સસ્પેન્શન હુકમ બનાવ્યો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાને લઈ મહેશ સોલંકી નામના શખ્સ સામે હાલ ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે હાલ ભરૂચની સમગ્ર ઘટના સામે આવી રહી છે. પોલીસ વડાના નામનું ખોટું સસ્પેન્શન હુકમ બનાવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હાલ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મહેશ સોલંકી વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ કચેરીના જ કમ્પ્યુટરમાં ખોટું સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો છે. મહેશ સોલંકી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની ખોટી સહી કરી હોવાનું પણ સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટનાને લઈ બી ડિવિઝન પોલીસ મથકમાં હાલ ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ નોંધી આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે મહેશ સોલંકી કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે, ત્યારે હાલ તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે પોલીસ વડાના નામનો ખોટું સસ્પેન્શન હુકમ બનાવ્યો હોવાનું સામે આવતા ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે ભરૂચમાં સમગ્ર ઘટના બનવા પામી છે. ભરૂચમાં પોલીસ કર્મી દ્વારા ખોટું સસ્પેન્શન હુકમ બનાવવાનો ઘટના સામે આવી રહી છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ વડાના નામનો ખોટો સસ્પેન્શન હુકમ બનાવ્યો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જોકે તેઓ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે, ત્યારે કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મહેશ સોલંકી વિરુદ્ધ ફરિયાદ થઈ છે. પોલીસ કચેરીના જ કમ્પ્યુટરમાં ખોટું સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે મહેશ સોલંકી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ થઈ છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની ખોટી સહી કરી હોવાનું પણ સામે આવી રહ્યું છે.
વધુ વિગત સાથે સંવાદદાતા હારૂન પટેલ જોડાયા છે. જી હારૂન, ભરૂચમાં પોલીસકર્મી દ્વારા ખોટું સસ્પેન્શન હુકમ બનાવ્યો હોવાનું સામે આવી રહ્યું છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી ઉર્વી, જણાવી દઉં કે ભરૂચ પોલીસની અંદર ચકચાર મચાવનારો આજનો આ કિસ્સો છે તે સામે આવ્યો છે, જેમાં એક કોન્સ્ટેબલ દ્વારા ખુદનો જ ખોટો જે સસ્પેન્શન લેટર છે તે બનાવવામાં આવ્યો છે. ખાસ કરી વાત કરવામાં આવે તો મહેશ સોલંકી નામના આ પોલીસ કર્મી સામે હાલમાં ફરિયાદ નોંધવામાં આવી છે. મહેશ સોલંકીનો તેના પત્ની સાથે અવારનવાર ઝઘડો થતો હોય અને પત્નીને પોતાનું સસ્પેન્ડ થયા હોય તે પ્રકારનું જણાવવા માટે તેને પોલીસ સ્ટેશનના જ કોમ્પ્યુટરની અંદર પોતાનો ખોટો સસ્પેન્શન જે લેટર છે તૈયાર કર્યો હતો અને ત્યારબાદ એને ખોટી રીતના જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની જે સહી છે તેનો પણ ઉપયોગ કર્યો હતો. સમગ્ર મામલો સામે આવ્યા બાદથી પોલીસે તપાસ કરી હતી અને ત્યારબાદ અંતે હાલ ભરૂચ બી ડિવિઝન પોલીસમાં મહેશ સોલંકી સામે ફરિયાદ નોંધાઈ છે અને તેની ધરપકડ પણ કરવામાં આવી છે. જી.
જી હારૂન, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની ખોટી સહી કરવામાં આવી છે, ત્યારે હવે આ મામલે શું વધુ કાર્યવાહી કરવામાં આવી છે?
જી, ચોક્કસથી ઉચ્ચ પોલીસ અધિકારીઓએ મામલો સામે આવ્યા બાદથી તપાસના આદેશ આપ્યા છે કે આ પ્રકારનો અગાઉ કંઈ થયું તો નથી ને, તે પ્રકારની પણ તપાસ છે તે અલગ અલગ દિશાઓમાં પોલીસે શરૂ કરી છે. પરંતુ આ મહેશ સોલંકીના આંતરિક કે ઘરનો ઝઘડાનો મામલો હોય તે પ્રકારનું હાલ તો પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. જી.
જી હારૂન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જોકે કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મહેશ સોલંકી વિરુદ્ધ હાલ ફરિયાદ નોંધી આગળ કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ જિલ્લામાં નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક શ્રીની કચેરીએ એક મહેશ અરસી સોલંકી નામનો લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલ કોમ્પ્યુટર ઓપરેટર તરીકેની ફરજ બજાવે છે. એને એની પત્ની સાથે ઝઘડો થતા એની પત્નીને ડરાવવા માટે પોતાનો જ ફરજ મોકૂફીનો એક ફેક ઓર્ડર એણે તૈયાર કરેલો કોમ્પ્યુટરમાં અને એના ઉપર જિલ્લા પોલીસ વડાની બોગસ સહી કરેલી અને પોતાની પત્નીને ડરાવવા માટે પોતાના મોબાઈલથી વોટ્સએપ મેસેજ કરીને પોતાની પત્નીને મોકલી આપેલો. આવી હકીકત પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ શ્રી મયુર ચાવડા સાહેબના ધ્યાન ઉપર આવતા આ બાબતની અમોને પ્રાથમિક તપાસ સોંપેલી અને પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ મહેશ સોલંકી છે, એણે પોતાના કોમ્પ્યુટર ઉપર આવી રીતે બોગસ હુકમ તૈયાર કરેલો અને એની પત્નીને વોટ્સએપ મેસેજથી મોકલી આપેલો એવું પ્રાથમિક તપાસમાં ફલિત થતા એના વિરુદ્ધમાં આઈપીસી 465, 468, 471 મુજબનો અને પછી એ જે એને આ ફેક ઓર્ડર તૈયાર કરેલો હતો એ ફાડી નાખેલો અને વોટ્સએપ મેસેજ પણ ડિલીટ કરી દીધેલો. તો એ બાબતે પુરાવાનો નાશ કરવાની કલમ આઈપીસી 201 મુજબનો ગુનો ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે દાખલ કરવામાં આવેલો. ગુનાની તપાસ દરમિયાન પુરાવા આરોપીના વિરુદ્ધમાં મળી આવતા આ લોકરક્ષક પોલીસ કર્મચારી મહેશ સોલંકીને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આજે એને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી. ભરૂચ જિલ્લામાં.